શું તમે ક્યારેય આ આ સિઝનમાં, આ ઉનાળાની આ સિઝનમાં કેરી, નવી કેરીનું તમે અથાણું જો બનાવ્યું છે? તો ન બનાવ્યું હોય તો આજે હું તમને એ અથાણું કેવી રીતે બનાવવું અને ફક્ત તમે બે દિવસની અંદર જ એને ખાવાનું ચાલુ કરી દો એવું અથાણું આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ. તો ચાલો, એના માટે આપણે આ અથાણું આ કેવી રીતે બનાવવું, એનો મસાલો પણ આપણે કેવી રીતે બનાવવો એનો હું તમને આજે આ વિડીયોમાં, તમે પૂરો વીડિયો જોશો તો મિત્રો તમને જરૂર ખ્યાલ આવશે. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે કે આવનાર રેસિપી હોય ને એનું તમને સૌથી પહેલાં મારા વિડીયોનું નોટિફિકેશન મળે. તો ચાલો, આજે આપણે બનાવીશું સિઝનનું પહેલું અથાણું, એટલે કે કાચી કેરીનું અથાણું. અને કાચી કેરી આપણે સિઝનની પહેલી કેરીનું અથાણું, અને એ પણ આજે આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવીશું. એને આપણે એકદમ તાત્કાલિક ખાઈ શકીએ અને બનાવીને તરત તમારે જો ખાવું હોય તો તમે એક કે બે દિવસની અંદર જ તમે આ કેરીનું અથાણું તમે ખાઈ શકો છો. તો એના માટે અહીંયા મેં કેરી લઈ લીધી છે, ત્રણસો ગ્રામ કેરી લીધી છે. કેરી તમે કોઈ પણ તમે કેરી લઈ શકો છો. તો અહીંયા મેં એક ઠેઠ સુધી છાલ કાઢી લીધી છે, એનો જાડો પાર્ટ પણ કાઢી લીધો છે. એટલે શું છે કે કેરી એકદમ ગળી જાય અને અથાણું ખાવાની મજા આવે. તો આજે હું કેવી રીતે આપણે અથાણું બનાવવાના છે તો વિડીયોમાં મિત્રો બની રહેજો કન્ટિન્યુ. તો ચાલો, કેરી પણ હવે આપણે છોલી લીધી છે અને એના આપણે ટુકડા કરી લેવાના છે. તો આ કેરી અહીંયા અત્યારે શું છે કે હજુ કેરીમાં ગોટલી નથી હોતી, એટલે શું છે કેરી એકદમ જ આવી રીતના કપાઈ જતી હોય છે. અને આ જે કાચી ગોટલી છે ને એને એકદમ આપણે આ રીતે કાઢી લેવાની છે અને દૂર કરી લેવાનો છે. અને જો તમારે એકદમ જાડો પાટ આવતો હોય તો પણ તમારે એને ઉપર ઉપરથી છોલી લેવી. પણ આ રીતે અત્યારે એકદમ તાજી કેરી છે અને તમે કોઈ પણ કેરી લઈ શકો છો અને એનું આ રીતે ઇન્સ્ટન્ટ અથાણું તમે બનાવી શકો છો, તાજું અથાણું, અને ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તો ચાલો, હવે અહીંયા આપણે કેરીને સારી રીતે આપણે કટિંગ કરી લીધા છે, ટુકડા કરી લીધા છે અને હવે આપણે એને એક બીજા વાસણની અંદર લઈ લેવાના છે. અને એની અંદર આપણે જરૂર મુજબ આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તો આપણે શું છે કે ઉમેરવું પડે, એટલે કે થોડું આપણે ગોળ કેરી બનાવીશું ને એટલે એના માટે આપણે થોડું ઉમેરીશું એટલે સારું લાગે આપણે એને. હવે અહીંયા આપણે મીઠું લગાવીને આ રીતે થોડીવાર માટે મૂકી દઈશું, જોઈ શકો છો. હવે ચાલો, એને આપણે થોડીવારમાં મૂકી દઈએ અને આપણે એની અંદર મસાલો કરી લઈએ. તો મસાલો અહીંયા આપણે ઘરે જ બનાવી લેવાનો છે. તો એના માટે મેં અહીંયા આખા ધાણા લીધા છે અને એક ચમચો આપણે ધાણા લીધા છે અને ધાણાને પણ આપણે ધાણાના કુરિયા કરી લેવાના છે. તો મિક્સર જારમાં એને આપણે પલ્સ મોડ પર આપણે એને ફેરવી દઈશું. તો જોઈ શકો છો અહીંયા ધાણાના કુરિયા તૈયાર થઈ ગયા છે આ રીતે. હવે એને પણ આપણે બાજુ પર મૂકી, તો અહીંયા મેથી આપણે લઈ લઈશું અને અહીંયા મેં મેથી પણ એક ચમચો લીધો છે.
મેથી ખૂબ જ સરસ લાગે છે આપણે કેરીની અંદર. અને હવે આપણે આ જે બધું પીસેલું છે ને એને મેથીના કુરિયા જે છે ને એને આપણે પહેલાં લઈ લઈશું આ રીતે અને એને આ રીતે ગોલ ચક્કર આપણે કરી દઈશું. એટલે શું છે કે જ્યારે એને આપણે વઘાર કરીશું ને એટલે બધું વઘાર આપણે એને એકદમ સરસ રીતે થઈ જાય. તો ચાલો હવે એના આપણે ધાણાના કુરિયા પણ લઈ લીધા. તો એનાથી ધાણાથી ઓછા અહીંયા આપણે રાઈ લીધી છે. રાઈ છે એટલે એક ચમચી જેટલી રાઈ છે, પણ તમે રાઈ ના ઉમેરો તો પણ ચાલે. હવે અહીંયા આપણે રાઈના કોરિયા પણ સરસ બનાવી લીધા છે અને આ રીતે એને આપણે ગોલ રાઉન્ડ કરી દઈશું બધા. પહેલાં આપણે મેથી, ધાણાના કોરિયા, રાઈ અને પછી લાલ મરચું, એને પણ આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે, તો અહીંયા દોઢ ચમચી જેટલું લીધું છે. અને પછી આપણે ઉપર એવી જ રીતે આપણે થોડી હળદર ઉમેરીશું એટલે કલર પણ સરસ આવે આપણો. અને હવે આ જે મસાલો થઈ ગયો છે અને હવે આપણે લઈ લઈશું કેરીને, આને બાજુ પર મૂકી દઈશું આપણે. અને જે કેરી આપણી છે મીઠાવાળી, અને અહીંયા ગોળ લઈ લીધો છે. તો ગોળ અહીંયા મેં આપણે દેશી ગોળ લીધો છે. અને જો તમારી પાસે જે એના ગાંગડા હોય ને તમારે મોટા ટુકડા, તો તમારે એને ગોળને તમારે છીણી લેવો અને એકદમ ઝીણો ઝીણો કરી લેવો. તો અહીંયા હું લગભગ આપણે અઢીસો કેરી છે તો બસો ગ્રામ જેટલો આપણે અંદર ગોળ ઉમેરી દઈશું. એટલે આ રીતે મેં અહીંયા દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. એટલે ગોળ તો અહીંયા આપણે શું વધારે એવો લઈશું ને, જે ગોળ કેરીનું અથાણું છે એટલે આ જે છે અથાણું આપણે ગમે ત્યારે એને તમે તાત્કાલિક ખાઈ શકો. અને હવે કેરીને આપણે આ રીતે ગોળમાં બધી મિક્સ કરી દેવાની છે. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. હવે આપણે એને સારી રીતે મિલાવી દેવાનો છે. આ રીતે જોઈ શકો છો. તો ગોળ અને કેરીને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનો છે. તો સારી રીતે મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો. અને હવે આપણે આને બાજુ પર મૂકી દઈશું જ્યાં સુધી ગોળ ઓગળે, અને એટલે એને આપણે ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે જે મસાલો બનાવેલો છે ને એને લઈ લઈશું, વઘાર કરી દઈશું. તો અહીંયા આપણે લઈ લીધો છે મસાલો, એને આ રીતે વઘારી મેં લીધું છે. અને એની અંદર આપણે તેલ લઈ લઈશું. મેં તેલ સિંગ તેલ લીધું છે. અને હવે આ તેલ લીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે અને હવે એનો આપણે આ રીતે વઘાર કરી દઈએ. જો તમારે હિંગ ઉમેરવી હોય તો તમે હિંગ પણ ઉમેરી શકો. તો હવે આપણો સારી રીતે મસાલાનો વઘાર થઈ ગયો છે અને સ્મેલ તો એટલી બધી આવી રહી છે ને ખુશ્બુ કે એવું લાગે કે આપણે અત્યારે જ અથાણું ખાઈ લઈએ. અને હવે આપણે આને આ રીતે મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાનું. અને પછી આપણે જે કેરી છે ને ગોળવાળી કેરી એની અંદર આપણે લઈ લઈશું. તો ચાલો હવે મસાલો પણ સારી રીતે આપણે મિક્સ થઈ ગયો છે અને હવે આપણે કેરી લઈ લઈશું. આપણે ગોળવાળી કેરી એને પણ આપણે ખોલી લઈશું. તો પણ સરસ રીતે આપણો ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. અને હવે આપણે આ મસાલો છે ને એની અંદર આપણે બધો ઉમેરી દેવાનો છે. તો આ રીતે ઇન્સ્ટન્ટ અથાણું, એકદમ તાત્કાલિક અથાણું તમે આને સવારે બનાવો ને તો તમે સાંજે ખાઈ શકો એવું તૈયાર થઈ જાય છે અને વાર લાગતી નથી અને ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે. અને અત્યારે તમને શરૂઆતમાં થોડું આ રીતે રસાવાળું લાગે છે, પણ એટલું સરસ બની જશે ને જ્યારે બધો મસાલો ફૂલશે ને એટલે ખાવામાં તો એટલો ટેસ્ટ લાગશે ને. હવે આપણે આવી એરટાઈટ બરણીમાં ભરી લઈશું અને એને તમારે એક દિવસ રાખી અને બીજે દિવસે તમારે ખાવાનું ચાલુ કર્યું તો તૈયાર છે મિત્રો ગોળ કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. તો મિત્રો, તમને રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો આવજો.